સૌરાષ્ટ્રની અંદર ચોમાસું મન મૂકીને વરસી રહ્યું છે તેવા દ્રશ્યો છેલ્લા કેટલાક દિવસથી સામે આવી રહ્યા છે અને કેટલાક વિસ્તારોની અંદર લોકોને હાલાકી પડી રહી છે અને લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે તેવી પણ પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે jamanagar અને દ્વારકા જિલ્લામાં આજે મુખ્યમંત્રી bhupendra patel દ્વારા હવાઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને પરિસ્થિતિનો ખ્યાલ મેળવવામાં આવ્યો હતો. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. છેલ્લા કેટલાક દિવસથી ચોમાસું એ મન મૂકીને વરસી રહ્યું છે અને સૌરાષ્ટ્રના દ્વારકા, jamanagar, porbandar, જુનાગઢ જેવા વિસ્તારોની અંદર તો વરસાદે આફત બની અને આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે porbandar અને જુનાગઢનો જે ઘેડ વિસ્તાર છે તે ઘેડ વિસ્તાર તો પૂરેપૂરો બેટમાં ફેરવાઈ ગયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે બીજી તરફ પોરબંદરની બજારો અને રહેણાંક વિસ્તારોની અંદર પણ લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હોવાની પરિસ્થિતિ સર્જાઈ હતી. આના કારણે કેટલાક લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. તો દ્વારકાથી કાલે જેવા દ્રશ્યો સામે આવ્યા હતા, જ્યાં હેલિકોપ્ટરની મદદ લઈ અને લોકોને રેસ્ક્યુ કરવા પડ્યા હતા. ત્યારે કેટલાક લોકોને અસરગ્રસ્ત પૂરના વિસ્તારોમાંથી સ્થળાંતર પણ કરી દેવામાં આવ્યા હતા. હજી આવનારા દિવસોમાં પણ આવો જ વરસાદ પડે તેવી આગાહી પણ હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આ વચ્ચે આજરોજ મુખ્યમંત્રી bhupendra patel દ્વારા આ અસરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેના કેટલાક દ્રશ્યો પણ સામે આવ્યા છે, તે આપ જુઓ. જેવી રીતે આ દ્રશ્યોની અંદર દેખાઈ રહ્યું છે કે હેલિકોપ્ટરના માફતરે મુખ્યમંત્રી bhupendra patel દ્વારા આ અસરગ્રસ્ત વિસ્તારોની સ્થિતિનો ખ્યાલ મેળવવામાં આવ્યો હતો અને આવનારા દિવસોમાં આ અસરગ્રસ્ત વિસ્તારોના જે ખેડૂતો છે અને જે લોકો છે જેને હાલાકી ભોગવવી પડે છે તેમના માટે કોઈ સહાય પણ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવે તેવી આશા રાખી શકાય છે. હાલ સુધી સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.